એમ હોય નથી જવું. જો ત્યાં હું મરી જાઉં એક વખત ફેર્યા વગર એમ કહું. તમારા માવતર તમારી પાસે છે, 33 કરોડ દેવતાથી પણ વિશેષ કરો ને સેવા. નહીં, ફરી લેવું ઠેસડા કરી લે. કોહલીથી માંડીને ઠેઠ જેટલા ક્રિકેટરો છે અબજો ખરબોમાં રમે.
યસ.
એક મેચ હું જીતી જાય, બે ધડુકા મારીને મેચ હું જીતી જાય, 8 કરોડ ને 50 કરોડ ને 70 કરોડ ને 500 કરોડ ને એને બધી જાહેરાતના પ્રોજેક્ટ ને કોન્ટ્રાક્ટ આપે છે. આ બાપ આપણા હાટું મરી જાય છે સૈનિકો, પોતાના મા જણા દીકરા જે છે એને આમ તિલક કરીને મોકલે, જા કા મરજો ને કા મારજો ને પીઠમાં દેજો લગા.
હમ હમ યસ.
ફિલ્મની અભિનેત્રી કે અભિનેત્રું હવે એક ફિલ્મમાં હું ઠમક ઠમક કરી લે, કરોડો રૂપિયાના બંગલા બનાવે અને આ દેશ માટે તેને જાન ફતા કરી નાખે, છાતીમાં ગોળીઓ ખાઈને એમનો તિરંગામાં લપેટાઈને પાછા આવે.
ફિલ્મ. જી જી. યસ. જી જી જી.
આ તો બધાના પ્યાદા છે, મૂળ મોહરા તો ઈ છે.
હમ હમ હમ
દેશદાસ જ્યાં સુધી તમને પોતિકા ને પોતિકા લોકો મરી ગયા એમ નહીં લાગે ત્યાં સુધી પણ આનો ઉદ્ધાર નથી.
હમ.
ધોનીને બે પૈડાના જેને ટુ વ્હીલર કહેવાય એનો આખો શોરૂમ ભરાય એટલા 70 જેટલી ટુ વ્હીલર છે, 2 લાખના, 10 લાખના, 50 લાખના ગાડીઓનો તાણ નથી. એટલે ધોઈ પીવી.
સર, અમેરિકાને મધ્યસ્થી બનવામાં કેમ આટલો રસ છે? આપણે જોઈએ તો રશિયા યુક્રેનમાં પણ અત્યારે america મધ્યસ્થી બની રહ્યું છે, કાશ્મીર મુદ્દે પણ મધ્યસ્થી બનવાની વાત કરી. સર, એની પાછળ શું કારણ લાગે છે?
અમેરિકાને કહે છે તમે રશિયા ને યુક્રેનમાં કેમ મધ્યસ્થી નથી થતા? હાલો મને કયો. તમે ઇઝરાયલને ગાઝા અને ઇઝરાયલને ગાઝાપટ્ટીમાં જે ડખવાલે ન્યાય તમે મધ્યસ્થી, ન્યાય તમે પક્ષકાર છો, મધ્યસ્થી નથી.
અત્યારે સર એની વાતો ચાલી રહી છે.
જુઓ તમે આમ નહીં કરો તમે આમ કરી નાખશો, આમ નહીં કરો તો તેમ કરી, એમ દાદાગીરી કરે છે, મધ્યસ્થી નહીં.
ઓકે. હમ
શું કામ નહીં એ તમને કહું કૃપાલસિંહ, મેં તમને પેલા કીધું આ શસ્ત્રોના સોદાગર છે.
હમ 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 હમ
હવે તમે ઝઘડો તો અમારા શસ્ત્ર વેચાય ને,
હમ.
અમારે ક્યાં ડુંગળી કે બાજરો કે ઘઉં બાજરો વેચવા છે? અમારે તો લાશું ગણવી છે, મળદા ગણવા છે, માણા નહીં.
જી. હમ. યસ.
વર મરો કન્યા મરો અમારો તરભાણું ભરો. તમે મરી જાઓ, કૂટાઈ જાઓ, તમારા પ્રદેશ લૂંટાઈ જાય, તમારા બધાના માથા વધારાઈ જાય, તમારા સિંદૂર ભૂહાઈ જાય, તમારા લાડકવાયા મરી જાય, તમારા ઘરના ધણી મરી જાય, ઘરના મોભી મરી જાય, તમારા પ્રદેશ કોક લૂંટી જાય, જે થાય છે અમારા તરભાણા ભરો.
હમ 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 હમ
ચોરને કે ચોરી કર, ઘરધણીને કે જાગતો રે, પાકિસ્તાનને કે હુમલો કર.
હમ હમ.
શસ્ત્રો શું કામ આપે?
જી.
શસ્ત્રોથી કઈ માળા જપવાની હોય?
હમ
બંદૂકની ગોળીને બીજું કરવાનું શું હોય? તો તમે વાંદરાને દારૂ પાવ છો જ શું કામ?
હમ. જી જી જી.
પણ એટલા માટે દારૂ પાવો છે કે હે વાંદરા, તું અમથો કઈ ઠેકાણે તું વાંદરો ગુલાટ મારવાનું ભૂલશે નહીં, એમાં તને દારૂ પાઈએ. એટલે તું ન કરવાનું કરીશ, તું pahalgam કરીશ, તું પુલવામામાં કરીશ, તું અક્ષરધામ ઉપર ત્રાટકીશ, તું અમારા સંસદ ઉપર હુમલો કરીશ, તમારામાં અકલનો છાંટો નથી.
હમ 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 હમ.
એટલે શસ્ત્રો વેચવા માટે એ પાકિસ્તાનથી માંડીને જેટલા પણ આતંકી દેશો છે એને પાછલે બારણેથી મદદ કરે છે. america સહિતના શસ્ત્રના પેદા કરનારા તમામ રાષ્ટ્રો જે સુટેડ બુટેડમાં આવે છે મંચ ઉપર યુનાઇટેડ નેશનના, એના સફારી બફારી પહેરેલા એક નંબરના આતંકવાદી છે, હરામ ખાયાઓ.
જી.
આ જેટલા પણ તમે યુનાઇટેડ નેશનના મંચ ઉપર જુઓ છો, સુટેડ બુટેડ લોકો મેકઅપ કરીને આવનારા અને વિશ્વને શાંતિની વાતોની બધી દુહાઈ દેનારા એક નંબરના મૂળ આતંકવાદી ઈ છે.
હમ હમ
આ બધા તો રમકડા છે, આ તો બધાના પ્યાદા છે, મૂળ મોહરા તો ઈ છે.
યસ. જી જી જી. હમ હમ હમ.
અને એટલે જ, અને ઈ હું ને તમે નહીં, narendra modi તો 1000 ગણા એને ભૂતકાળમાં કીધેલું છે, યુનાઇટેડ નેશનના મંચ ઉપરથી કીધું, વિશ્વના પટલ ઉપરથી કીધું, G27 કે G7 ના જેટલા પણ મંચ ઉપર એને બોલવાનું ત્યારે એને કીધું જ કે આતંકવાદ ઉપર અમુક રાષ્ટ્રોના બેવડા ધોરણો હવે બંધ કરવા પડશે, હવે આતંકવાદની અસલી વ્યાખ્યા કરવી પડશે, આવું તો એ બોલ્યા હતા.
જી. હમ. જી. હમ. જી સર, અંતિમ પ્રશ્ન છે કે સર, આપણે જોઈએ તો આ લડાઈ બાદ દુનિયાનો જે અસલી ચહેરો છે તે સામે આવ્યો છે.
ઓકે,
આપણે જોઈએ તો સર, અઝરબૈજાન હોય, તુર્કી હોય, america હોય કે ચીન હોય કે અનેક અનેક દેશો છે, અને જે આપણે જોઈએ તો અઝરબૈજાન કે તુર્કીએ તો ખુલ્લેઆમ પાકિસ્તાનને સમર્થન આપ્યું છે, ચીને પણ ખુલ્લેઆમ સમર્થન આપ્યું છે. તો સર, દુનિયાનો ચહેરો આ લડાઈ બાદ સામે આવી ગયો છે અને લોકો પણ ક્યાંક ને ક્યાંક હવે તુર્કી જવાનું ટાળી રહ્યા છે, અનેક ફ્લાઇટો છે તે કેન્સલ થઈ છે. તો સર, એને લઈને શું કહેશો કે હવે આપણે કેટલું ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે દુનિયાનો ચહેરો સામે છે આપણી?
હવે તુર્કીની ક્યાં કરો, કાશ્મીરમાં જાનારા હજી પડ્યા છે. નથી આપણે pahalgamમાં હુમલો થયો, આપણી 28 દીકરીઓના સિંદૂર ભૂસી નાખ્યા, એ પછીના ત્રીજા જ દિવસે, ત્રીજા બીજો નહીં, ત્રીજા જ દિવસે આપણા જ ટુરિસ્ટો ત્યાં ગયા હતા ને ભૂંગળા લઈને ટીવી વાળા પૂછ્યા આપકો કેસા લગ રહા હે, તો એને કીધું અહીં તો આવું કઈ છે નહીં, અમે તો એન્જોય કરીએ છીએ.
હમ હમ હમ
લે બોલો,
હમ.
ઈ તુર્કીનું તમે કેમ ઘડીક બંધ કરી દે, એ તો અત્યારે ડખો છે એટલે હમણાં ટાઢું પડશે એટલે વળી પાછા ઉપર છે.
યસ. હમ
આ તો પ્રોબ્લેમ છે કે તમને કેવું પડે ભલામણ.
હમ
તમે એક વર્ષ બિલકુલ ટુરિઝમ બંધ કરી દો, ભારતમાંથી કોઈ કાળો કાગડો જાય નહીં, ગમે એમ હોય નથી જવું.
હમ
જો ત્યાં હું મરી જાઉં એક વખત ફેર્યા વગર એમ કહું, તમારા માવતર તમારી પાસે છે, 33 કરોડ દેવતાથી પણ વિશેષ, કરો ને સેવા.
હમ હમ
નહીં ફરી લેવું ટેસડા કરી લેવા, તે ટેસડા કરવાથી અત્યારે જો, અત્યારે ક્યાં કાશ્મીરમાં તમે જુઓ, જ્યાં pahalgamમાં થયું એ બધા ટેસડા કરે છે પાપી લોકો, ફરવા જાઉં ફરવા જાઉં.
હમ
હવે અહીંયા નથી રહી શકતા, તુર્કીમાં રહી શકતા છે. એ બધું દેખાડાની વાતો છે. ડરના મારા જે લોકો નથી જવાના એને આપણે બહિષ્કારના રૂપે જાહેર કરીએ છીએ. બહિષ્કાર બહિષ્કાર કઈ નથી, ફાટી પડ્યા એટલે નથી જવાના, હરખું થઈ જાય એટલે વળી પાછા ગાહડા પોટલા બાંધીને ઉપડવાના.
હમ હમ.
આપણે ત્યાં દેશ પ્રેમે આવો છે. આપણે બોર્ડર ફિલ્મ જોઈને સૈનિકને આમ કરશું, આપણો શહીદ થયો આપણા સૈનિક અને એના પરિવારની હાલત એટલી બધી ગંભીર છે જેની સીમા નહીં, પતરાના રૂમમાં રહે છે અને એકનો એક દીકરો હતો ને હે હે કે હવ રેડ્યા, એટલે એક એક રૂપિયો કરે 140 કરોડ રૂપિયા થાય.
જી જી. યસ.
પણ ઈ નહીં, તમારે લેર કરવી છે.
હમ
પણ મરી ક્રિકેટર તમે જુઓ, કોહલીથી માંડીને ઠેઠ જેટલા ક્રિકેટરો છે અબજો ખરબોમાં રમે, એક મેચ હું જીતી જાય, બે ધડુકા મારીને મેચ હું જીતી જાય, 8 કરોડ ને 50 કરોડ ને 70 કરોડ ને 500 કરોડ ને એને બધી જાહેરાતના પ્રોજેક્ટ ને કોન્ટ્રાક્ટ આપે છે. આ બાપ આપણા હાટું મરી જાય છે સૈનિકો, પોતાના મા જણા દીકરા જે છે એને આમ તિલક કરીને મોકલે, જા કા મરજો ને કા મારજો ને પીઠમાં દેજો લગાર, અને ઈ લોકો પણ અહીંથી નીકળી જાય. ખબર નથી સરહદ પર છે આફત કરી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે, નીકળી જાય છે.
હાકલ પડી છે.
એની સુહાગણ પત્ની, હમણાં જ લગ્ન થયા, સુહાગણ પત્નીને કહીને નીકળી જાય છે. નાની મોટા બાળ બચ્ચા હોય તો દીકરીને વિદાય કરીને કહે, બેટા હું જીવતો આવીશ તો તને પ્રેમથી પરણાવીશ, બાકી રાહ નહીં જોતો, માની મને અત્યારે આફત આવી છે ને માની હાકલ પડી છે. તો એને કોહલી જેટલા પૈસા કા નથી મળતા? એને ધોની જેટલા, ધોનીને બે પૈડાના જેને ટુ વ્હીલર કહેવાય એનો આખો શોરૂમ ભરાય એટલા 70 જેટલી ટુ વ્હીલર છે, 2 લાખના, 10 લાખના, 50 લાખના ગાડીઓનો તાણ નથી, એટલે આ ધોઈ પીવી. તો આને જો ને તમારે સરકારે એક નક્કી કરવું જોઈએ કે ક્રિકેટર કરતા વધુ આને પૈસા મળવા જોઈએ સૈનિકોને, તો તમારામાં દેશ પ્રેમ જાગે ને તો હાહાકાર મચે. એટલે તમે જેમ કહો આતંકવાદનો નહીં, આપણો એક બીજો ચહેરો છે ઉજાગર થવો જોઈએ, જે આ છે કોસ્મેટિક ચહેરો છે તુર્કીના, એમ કે ધડાધડ, એમ કે ઓલા બુકિંગ કાંઈ બંધ ફાટી નથી જતા, બાકી ટેસડા કરવા વાળા તો જાય જ છે. નહીતર એક માણસ છે ન મળે સાહેબ તમને ફરવાનો. તમને જો તમારામાં દેશદાજ હોય તો તુર્કીમાં ફરવાનું છે, અહીંયા શું છે હું તમને કહું. પણ બધાને ટેસડા કરવા છે, ફાટી પડ્યા એનું પછી આવી રીતે જુદા એંગલથી રજૂ કરવામાં આવે છે. ધડાધડ બુકિંગ, બુકિંગ એટલે કયો બાપ મરવા જાય એમ. તો ઈ બુકિંગ રદ થયા, ઈ પૈસા કાં નથી દઈ દેતા સૈનિકોને? હાલો કે ભાઈ અમારે ફરવા નથી જવું તુર્કીમાં, ફરવા ગયા હોત તો આટલા 2-5 લાખ રૂપિયાનો ખર્ચો થયો હોત, ઈ અમારે એક કામ કરો સૈનિકના ભંડોળમાં આપજો, કાં નથી કહેતા? એ અહીંયા બીજે વાપરશે, બીજે ક્યાંક જઈને. એટલે આપણે પ્રજાજી ટાઈપની છે, એટલે આપણે કઈ ઓછા નથી, ઓછી માયા નથી, આપણે ટેસડા કરી લેવા બસ જમાનું છે. એટલે કોઈ સૈનિક શેનો આવો આ દેશમાં 140 કરોડની જનતામાં એક ક્રિકેટર, ફિલ્મની અભિનેત્રી કે અભિનેત્રું, હવે એક ફિલ્મમાં હું ઠમક ઠમક કરી લે, કરોડો રૂપિયાના બંગલા બનાવે અને આ દેશ માટે તેને જાન ફતા કરી નાખે, છાતીમાં ગોળીઓ ખાઈને એમના તિરંગામાં લપેટાઈને પાછા આવે તો એના માવતરને 8-10 લાખ રૂપિયા થયું. પછી હરિઓમ ઈ રડે દીકરા એના ને એના માવતર રડે, ધૂળ પડી આપણા અવતાર. એટલે આપણી ધોરણ બેવડા બહુ છે અતિશય.
યસ યસ
અને આપણે છે ખાલી વાતો કરી જાણીએ અને પછી કે તુર્કીના બધા બુકિંગ બંધ થઈ, અમરનાથ એટલે ફાટી પડ્યા એટલે, નહીતર એકે શું કામ જવું જોઈએ મને કયો જી. અને એ લોકો મેં પેલા એક વખત આવી રીતના કીધેલું કે એની ફરજ બની જાય, એ લોકો જ્યાં લોકો રહે છે ટુરિઝમ ઉપર નિર્ભર છે, એ લોકો એની જવાબદારી કે તમે એક વખત જાહેર કરી દો કે ક્યાંય પણ શંકાસ્પદ લોકો છે તો તમે પેલા પોલીસને જાણ કરશો ને આખું કાશ્મીર નિતાંત શાંત કરી દો તો અમારે ફરવા આવવું, તમે એને જવું ફરવા. તો પણ નહીં, આપણે તો તમે મરી ગયા તો તમારી ત્યાં જય શ્રી કૃષ્ણ આમ ઝંડા ઊંચા કરીને રાષ્ટ્રપ્રેમ એ બતાવવો છે, અને પાછું બુકિંગમાં કરીને ત્યાં પાછું ઓલા તળાવમાં હલેસાઈ મારી લેવા છે.
જી.
હું ફાટી પડે ત્યાં તળાવમાં બે હલેસા તમે ઓછા મારી લ્યો ક્યાં ફાટી પડે, તમે હું ગુજરી જવાના, એમાં હું તમને કઈ જન્નત મળી જાય છે?
રાઈટ.
પણ પૈસા છે તો લડી લેવું, હરી ફરી લેવું.
હમ
તો એ પૈસા દો ને શહીદોને.
હમ
કોઈએ કીધું કે ભાઈ હું કાશ્મીર ફરવા ગયા અમે લોકો, ત્યાં 10,000 રૂપિયા અમારે ફરવાનો ખર્ચો અને 50,000 રૂપિયા સૈનિકને આપતા આવ્યા.
હમ
કોઈએ કીધું આજ સુધીમાં? નહીં. ગાંઠિયા ખાઈ લેવાના, હરામના બધા પૈસા ખાઈને ટેસડા કરી લેવા.
જી જી જી.
એટલે આપણા આ ધંધડા વગરનું જીવન તો આપણું પણ છે, એટલે પ્રોબ્લેમ છે.
હમ જી.
આ સરવાળે તમને કહું તો દેશ દાસ જ્યાં સુધી તમને પોતિકા ને પોતિકા લોકો મરી ગયા એમ નહીં લાગે ત્યાં સુધી પણ આનો ઉદ્ધાર નથી.
હમ હમ
જી કૃપાલસિંહ,
જી. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર.
નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે હાલમાં દેશ છે તેની એકતા અને અખંડિતતા ખૂબ જરૂરી છે. જે અત્યારે જે રીતે આપણે જોઈએ, દુનિયાનો માહોલ જોઈએ, દરેક દેશો છે તેનો ચહેરો આપણી સામે છે અને જે અત્યારે આપણે બહિષ્કાર કરી રહ્યા છીએ, અનેક દેશોએ જવાનું ટાળી રહ્યા છીએ, તે આમનામ જાળવી રાખીએ તો જ ક્યાંક ને ક્યાંક છે તે આપણી જે એકતા અને અખંડિતતા છે તે આમનામ જાળવી શકીશું, ટકાવી શકીશું. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.